જો મિત્રો, આ લીલી હળદરનો છોડ છે અને એ લીલી હળદર છે ને જમીનમાં થાય. આ થોડીક હજી કાચી હળદર છે, પણ આ તો તમને બતાવવા ખાતરા બતાવીએ. તો આજે આપણે હળદરનું શાક બનાવવાનું છે, એટલે તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. હાલો મિત્રો, નમસ્કાર. હું છું વનાભાઈ. મારી આ Vanabhai Chauhan Mix Vlog 333માં આપ બધાનું સ્વાગત છે. અને તમે ખૂબ જ અમારા વિડીયા, હમણાં અમે જુનાગઢ ગિરનાર લીલી પરિક્રમામાં ગયા હતા, એ અમે વિડીયા તમને બતાવ્યા. ખૂબ જ માનવ મેરામણ લીલી પરિક્રમા કરવા માટે થઈને આવે છે, એટલે કે ગિરનારની પ્રદક્ષિણા ફરવાની હોય છે. તો એ વિડીયા ઘણા આપણે મૂક્યા ને ઘણા બધા તમે એ વિડીયા જોયા. તો મિત્રો, આજે આપણે કંઈક અલગ જ કરીએ, તો કે આપણે પાછા રેસીપીના વિડીયા પણ મૂકીએ છીએ. તો આજે મિત્રો રેસીપીમાં અત્યારે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો શિયાળામાં છે ને આ લીલી હળદર ખૂબ જ બજારમાં આવી છે. જો આવી રીતે આ લીલી હળદર છે, તો આપણે લીલી હળદરનું આજે શાક બનાવવાનું છે. તો આ લીલી હળદરનું કેવી રીતે શાક થાય એ બધું તમને હમણાં વિગતવાર તમને બતાવીએ. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો. અને આ છે લીલી હળદર. આપણે આમાં વટાણા નાખવાનું હોય પણ વટાણા આપણને મળ્યા નથી, એટલે આપણે આ તુરનો ઉપયોગ કર્યો છે, તુવેરના દાણાનો. અને આ છે ટામેટા અને આ છે લીલી ડુંગળી. તો હવે આપણે આને પેલા સુધારીને આને સીણવું પડશે આ હળદરને, તો એ હમણાં તમને બતાવીએ. તો મિત્રો આપણે આને પેલા સાફ કરી નાખીશું કે આવી રીતે નોખી નોખી પાડીને પછી આને. તો હાલો મિત્રો, આ હળદર છે ને આને પેલા આપણે આવી રીતે સાલું ઉતારી નાખવાની આમ.
આ કૂણી હોય અત્યારે અને સાલું જુઓ મિત્રો, આને જલ્દી ઉતરી જાય. તો આપણે તમામ હળદરની પહેલાં આવી રીતે સાલ ઉતારી નાખીશું અને પછી આપણે એને ખમણીની અંદર સીણવી પડશે, ખમણવી પડશે. તો અમુક આવા હશે એ કટકાને આપણે પાછા છૂટા પાડતા જઈશું. આવી રીતે હળદરની સાલું મિત્રો પાડી દઈએ આપણે અને બધી હળદરને આવી રીતે સાલ પાડવી પડશે. હાલો મિત્રો, તો આપણે હળદરની સાલું ઉતારી નાખી છે. તો હવે આને આપણે ખમણી લઈ અને ખમણવી પડશે. હાલો મિત્રો, આવી રીતે છે ને ખમણીની અંદર આ હળદરને આપણે ખમણી નાખવાની. જો આવી રીતે આમ થાય, ઝીણો ઝીણો સોલ થઈ જાય આનો. અને આપણે આ બધી હળદર ખમણીથી આપણે આવી રીતે આમ કરવાની છે, ખમણવાની છે આને, એટલે પૂરેપૂરી સીણાઈ જાય. હાલો તો મિત્રો, આપણે આ લીલી હળદર છે ને એ ખમણી નાખી અને આ છે તુવેરના દાણા, પછી આ છે ટામેટા અને આ છે ડુંગળી અને આ છે લીલી ડુંગળીના આ પાનના કટકા. તો મિત્રો, હવે આપણે થોડી વારમાં ચૂલે જઈ અને આ લીલી હળદરનું શાક બનાવવાનું છે. તો મિત્રો, જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, તો આપણે ચૂલે આવી ગયા છીએ અને હવે ચૂલો આપણે પેટાવી દઈએ અને કડાઈ મૂકી દઈએ. આ લોહીયું મૂકી દીધું અને હવે આપણે આને લોયાની અંદર આપણે આને ઘીમાં શાક બનાવવું પડશે, એટલે થોડુંક ઘી નાખી દઈએ. હાલો, ઘી નાખી દઈએ. હાલો મિત્રો, એક ચમચો ઘી નાખ્યું છે અને આને હવે ઘીને આપણે ગરમ થવા દઈએ. હાલો મિત્રો, ઘી ઓગળી ગયું. હવે આમાં નાખી દઈએ થોડુંક જીરું.
હાલો, હવે નાખી હિંગ. હાલો મિત્રો, હવે પહેલા નાખીશું આપણે ડુંગળી. હાલો મિત્રો, હવે તુરના દાણા આપણે નાખી દી. જો મિત્રો, તુવેરના દાણાનો પણ વટાણા જેવો જ ટેસ્ટ આવશે મિત્રો. હાલો મિત્રો, આને ઘડીક આપણે ઢાંકી દી એટલે આ દાણા અને ડુંગળી સડી જાય. હાલો મિત્રો, જોઈ લી. જો મિત્રો, આ દાણા અને ડુંગળી એ ઘીની અંદર સતળાવા આવ્યા છે. તો હવે આપણે થોડી વારમાં હળદર નાખી દઈશું. આમાં આપણે હળદર છીણીને લીલી હળદર એ નાખી દઈશું. હાલો, હળદર નાખી દઈએ મિત્રો. હાલો મિત્રો, હળદર નાખી દીધી. હવે આને હલાવી નાખી. હાલો મિત્રો, હલાવી નાખીએ આપણે, એટલે આ ઘીની અંદર સતળાઈ જાય. હાલો મિત્રો, આપણે આદુ લસણની પેસ્ટ નાખી દી, હલાવી નાખી. હાલો મિત્રો, હવે નાખી ટમેટા અને હલાવી નાખી હવે. હાલો મિત્રો, હવે આપણે મરચું નાખી દઈએ એમાં. હાલો, હવે નાખી મીઠું સ્વાદ પ્રમાણે. હાલો, આને હલાવી નાખીએ હવે.
હાલો મિત્રો, આ હળદરનું શાક છે ને એ સડવા આવી ગયું. હવે તો આપણે આમાં થોડીક છાશ એડ કરીશું, એટલે છાશ થોડીક નાખી દઈએ. છાશ નાખી દીધી. હવે આને હલાવી નાખીશું અને થોડીક વાર સડવા દઈશું. હાલો મિત્રો, શાક આપણું સડવા આવ્યું છે, તો હવે થોડી જ વારમાં આપણે ઉતારી લેવાનું થશે. હાલો મિત્રો, આપણું હળદરનું શાક સડી ગયું, આ લીલી હળદરનું. હવે આપણે નીચે ઉતારી લઈએ. જુઓ મિત્રો, આ રીતે કંઈક હળદરનું શાક થાય. અને તમે પણ હળદર અત્યારે બજારમાં આવી ગઈ છે લીલી હળદર, એટલે તમે પણ હળદર લઈ અને આવી રીતે શાક બનાવજો. હવે થોડી વારમાં આપણે રોટલા સડે ને તો જમવા પણ બેસી જઈએ અને હળદરનું શાક ખાઈ લઈએ. હવે નાખી દઈએ કોથમરી થોડીક. હાલો મિત્રો, તો આપણે લીલી હળદરનું શાક બનાવ્યું છે અને હવે રોટલા સડી ગયા. જુઓ, સરસ મજાના બાજરીના રોટલા છે. તો આપણે રોટલા અને શાક ખાઈ લેવું. આ જો મિત્રો મરસા છે, આ મરસા શાક લઈ લઈએ હવે. પાછું છાશ લીલી. હવે આપણે ગામડાની તાજી છાશ, આ ભાઈ ક્યારેક મળી રહી પણ આમ આપણને સંતોષ થાય એવી છાશ છે. જુઓ, દુજાણું હોય ને ત્યાં મિત્રો આપણે છે ને સારા સંબંધ હોય તો છાશ મળી રહે અને હળી ઊભી રહે એવી છાશ છે ભાઈ. આ અમારા મિત્રને નાખી. જુઓ ગામડાની છાશ. અને હવે ચાલુ કરી દઈએ જમવાનું. અલગ જ પ્રકારનું મિત્રો શાક થાય અને આમાં ડુંગળી, ટમેટા ને એવું બધું નાખેલું હોય ને, આમાં વટાણા નાખવા પડે લીલા, પણ આપણે અહીંયા ગામડામાં મળે નહીં એટલે આપણે તુવેરના દાણાનો ઉપયોગ કર્યો.
આ શાક છે ને મિત્રો બહુ જ ગુણકારક છે અને હળદરનું આપણે ઘીમાં શાક બનાવ્યું એટલે બહુ આમ ટેસ્ટી એમ આવે. તો હવે મિત્રો છે ને અત્યારે હળદરની સિઝન છે, બજારમાં વેચાવા ખૂબ આવે અને સસ્તી હોય, અત્યારે બહુ મોંઘી ન હોય. તો હવે મિત્રો આવી રીતે અમે બનાવ્યું એવી રીતે શાક બનાવજો અને આપણે ખાઈ લઈએ હવે નિરાતે. તો મિત્રો આ તમને વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને આવા નવા અમારા રેસીપીના, યાત્રાધામના, ઐતિહાસિક સ્થળના, પ્રસંગના વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. નમસ્કાર, આવજો, રામ રામ, જય સિયારામ.